હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. છેલ્લા 2-2.5 વર્ષથી વડિયા બાટવા દેવળી માર્ગ ખૂબ બિસ્માર હાલતમાં હોય, સોશિયલ મીડિયા દ્વારા અનેક રજૂઆતો થઈ હોય, તો આજે કોંગ્રેસ પરિવાર દ્વારા રામધૂનનો કાર્યક્રમ આપવામાં આવ્યો અને એ લોકોનો રોષ જોઈએ એમની સાથે મળીને, એમની સાથે વાત કરીને. કરો Raj Studio follow, like.
પાતેરાલી જાય છે. આ ઓલી આપણે કઈ ઓલી એવું છે.
આમાં આ અહીંથી વડિયાથી ફાટક સુધીમાં સમજી લેજો કે આ એવા રોદા છે ને તે સમજી લો, જો એમ્બ્યુલન્સમાં બાઈને મહિના હોય ને જાતા ને હોસ્પિટલે તો અધૂરા મહિને આમાં સમજી લેજો બાળકનો જન્મ થઈ જાય એમ છે. પછી પેટીમાં રાખીને અને મોટો કરવા.
ટાયર ઉતરી જતા છે.
એટલે આમાં કોઈ મળે
હે, આ ખખડી ગઈ ગાડીઓ, અંદરથી બધું આપણા સ્પેર પાર્ટ. આ રસ્તો થાવો જોઈએ નવો.
થાય જ ને, કરવો જ પડે ને આ.
હાલે એમ નથી.
જરાય નહીં હાલે એવું ક્યાં છે?
રસ્તો તો જ આ વડિયાનો રસ્તો રહ્યો, આ ગોંડલ રોડ બરાબર છે, એકદમ ખરાબ થઈ ગયેલો છે. અડધો થાય ને અડધો નો થાય, અડધો થાય ને અડધો, એટલે શું છે કે એને થોડુંક મલાઈ મેળે રાખે ને અડધો ઓલો કરે ને અડધો ન કરે સાહેબ. આ હાલાકી અટાણા પબ્લિકની છે સાહેબ.
હાય રે ભાજપ હાય. રોડ બનાવો, રોડ બનાવો, ખોટા વાયદા બંધ કરો, રોડ બનાવો, રોડ બનાવો.
ખોટા વાયદા બંધ કરો.
બંધ કરો, ખોટા વાયદા બંધ કરો, બંધ કરો.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, ખોટા વાયદા
હાય હાય. હાય. બંધ કરો, બંધ કરો. હાય રે ભાજપ, હાય હાય. હાય હાય. હાય રે ભાજપ, હાય હાય. ખોટા વાયદા,
ખોટા વાયદા ખોટા વાયદા ખોટા વાયદા ખોટા વાયદા હાય રે.
બંધ કરો, બંધ કરો. બંધ કરો. બંધ કરો.
હા બસ.
હાય રે ભાજપ, હાય હાય. હાય રે ભાજપ, હાય હાય. ખોટા વાયદા ખોટા વાયદા
બંધ કરો. બંધ કરો. ખોટા વાયદા હાય રે ભાજપ, હાય રે ભાજપ, ખોટા વાયદા ખોટા વાયદા
બંધ કરો. હાય હાય. હાય હાય. બંધ કરો. બંધ કરો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.
વડિયાની જનતાને
ન્યાય આપો.
ન્યાય આપો ભાઈ, ન્યાય. ખોટા વાયદા ખોટા વાયદા.
બંધ કરો.
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જય શ્રી રામ. હવે તો રોડ બનાવો, હવે તો રોડ બનાવો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય.
હા.
વાંધો નહીં, હાલો હું તમને. હા.
આજે હું રવજીભાઈ પાનસુરિયા, કુકાવાવ તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજે 2-2.5 વર્ષથી આ રોડ માટે અનેક ફરિયાદો કરવામાં આવી. ધારાસભ્યો અને આ વિસ્તારના દંડક એવા કૌશિકભાઈ વાયદા આપ્યા કે દિવાળી નોરતામાં થઈ જાય, દિવાળીએ થઈ જાય, દેવ દિવાળી પછી થાય. કોઈને પડી નથી કે આ રોડ કરવાની, હવને ફોટા પાડી અને પોતાની જાહેરાત કરવામાં જ રસ હોય. એવડો મોટો ભ્રષ્ટાચાર વધી ગયો, રોડ બન્યો હોય અને હજી તો એનું ઉદઘાટન ન થઈ ગયા, રોડ પડી જાય, પુલ પડી જાય. અને પત્રકારો પણ એની વિશે કાંઈ જો ફરિયાદ કરે તો એને પણ ધમકીઓ આપવામાં આવે, નોટિસો આપવામાં આવે. અને આ રાજમાં કોઈ કાબુ રહ્યું નથી, અધિકારી રાજ થઈ ગયું છે. કોઈનું કોઈ થોડા સમયમાં જ ગાડીઓ ખખડી જાય, લોકો હેરાન થઈ જાય. અને જો કોઈ પ્રસૂતિમાં મહિલાને દવાખાને લઈને ભૂગવાનું હોય તો બાટવા દેવળીથી વડિયા ન પહોંચે ગયા, રસ્તામાં ડિલિવરી થઈ જાય એવી સ્થિતિ અત્યારે ઊભી થઈ. ત્યારે અમારે ન છૂટકે આંદોલન કરવાની ફરજ પડી અને આજે રામધૂન રાખી અને આ સરકારના બેરાકાને જો અવાજ સંભળાય અને વહેલી તકે નિરાકરણ થાય તો લોકોને રાહત થાય એવું છે. એટલા માટે અમારે કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો આજે આંદોલન કરવાની ફરજ પડી.
ધર્મેન્દ્ર પાનસુરિયા, વડિયા, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય. આજે વડિયા કુકાવાવ તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા વડિયાથી બાટવા દેવળી રોડના સતત વાયદાઓ સાંભળી અને હવે લોકો થાકી ગયા છે, ત્યારે કોંગ્રેસ પરિવારના દરેક હોદ્દેદારો અહીંયા હાજર રહી અને રામધૂનનો કાર્યક્રમ કરી અને આ જો સરકારને સંભળાવવા માટે આ એક આયોજન કર્યું છે. અને આ આયોજનથી નહીં, જો આ રોડ ન બને તો અમે આગલો કાર્યક્રમ રસ્તા રોકોથી માંડીને જે કાંઈ કાર્યક્રમ કરવા પડશે એ અમે કરવા તત્પર થઈએ, પણ આ રોડ અમે કરાવીને જ રહીશું.
શું મુદ્દો છે આજનો તમારો?
વડિયાથી બાટવા દેવળીનો રોડ છેલ્લા 3 વર્ષથી આ અતિ બિસ્માર હાલતમાં છે. અનેક રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી વડિયાના રોડનો પ્રશ્ન નિરાકરણ થયો નથી. સોશિયલ મીડિયામાં પત્રકારો દ્વારા, આગેવાનો દ્વારા અનેક રજૂઆતો ધારાસભ્યને કરવા છતાં ધારાસભ્ય અહીંયા રોડ ઉપર હાલે છે છતાં એના પેટમાં પાણી હાલતું નથી. અધિકારીઓ હાલે છે છતાં એના પેટમાં પાણી પડતું નથી. વડિયાને વિકાસમાં વંચિત શા માટે રાખવામાં આવે છે એ આપના માધ્યમથી જાણવા માંગુ છું. હરેક કામમાં મોડું મોડું મોડું.
વડિયાના જો આગામી સમયમાં રોડનું કામ પૂર્ણ નહીં થાય તો વડિયા કોંગ્રેસ પરિવાર દ્વારા અનેકો પ્રોગ્રામ આપવામાં આવશે. જ્યાં સુધી વડિયાની જનતાને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અનેકો પ્રોગ્રામ આપતા રહીશું. વડિયાની જનતાને ન્યાય જોઈશે, જોઈશે ને જોઈશે.
બાટવા દેવડી દેવેન્દ્રભાઈ સવજીભાઈ મોવલિયા. હવે આ જે કૌશિકભાઈ વેકરિયા કહી ગયા હતા કે ભાઈ નવરાત્રિમાં રોડ ચાલુ થાય, આ રોડ ચાલુ તો થતા થાય પણ અમારી કૈડું ભાંગી ગઈ અને કેવડો ભ્રષ્ટાચાર છે. અત્યાર સુધીમાં રોડ નથી બને એ વખતે કરતા શું હશે? અને આવીને આવી હેરાનગતિ કરશે ને તો કોઈ છે ને સામું નહીં જોવે કૌશિકભાઈ. અને અહીંયા મિટિંગો કરે કે મામલતદારમાં કે ભાઈ ફલાણું થઈ જાય ને તમારું કામ અટકે તો હું અહીં બેઠો છું. હું બેઠા છે, હવે તમારાથી આ રોડ નથી થતો તો બીજું થાય હું? અને બધાને લોલીપોપ આપી ગયા કે જાઓ તમને નવરાત્રિમાં રોડ ચાલુ થાય. હું તંબુરો રોડ ચાલુ થાય? તમારામાં જ કાંઈ ન હોય, બાકી તો હોય ને તો આ રોડ ચાલુ થઈ ગયા હોય. એટલે આ બધું છે ને તમે આ બધા ખોટા આ બધા બાના બતાવો અને મામા બનાવો અને બધા દુનિયાને આ બધું બનાવવાના ધંધા બંધ કરો અને આ ચાલુ કરો, એમાં સારું છે. બસ.
સત્યમ મકાણી, કિસાન કોંગ્રેસ પ્રમુખ, અમરેલી. આજરોજ વડિયા કુકાવાવ કોંગ્રેસ પરિવાર દ્વારા વડિયાથી જે બાટવા દેવડીનો અતિ બિસ્માર હાલતમાં જે રસ્તો છે તે રસ્તા માટે જે લોલીપોપ આપવામાં આવે છે નેતાઓ દ્વારા, અધિકારીઓ દ્વારા, તેના ભાગરૂપે આજરોજ કોંગ્રેસ પરિવાર રામધૂનનો કાર્યક્રમ રાખેલો હતો. અને અત્યારે હું તમને કહું કે રસ્તાની અંદર જે પણ વાહનો લઈ અને યાત્રિકો નીકળે છે અને પૂછીએ અમે કે ભાઈ શું તકલીફ છે, તો ઘણા ઘણા તો એવું કહે છે કે દેશી કાઠિયાવાડી ભાષામાં કે ભાઈ અમારી તો પેસુટી ખહી જાય છે, જે બાટવા દેવડીથી વડિયા પહોંચી ત્યાં સુધીમાં પેસુટી ખહી જાય છે. જે કાઠિયાવાડી શબ્દ છે તેનો પણ ઉપયોગ કરે છે અને માણસોની કૈડું પણ ભાંગી જાય છે એવા પણ ઉપયોગ થાય છે. પણ અત્યારે હાલત હકીકતે તમે જોવો રસ્તાની તો આ 5 કિલોમીટર જવું હોય તો માણસો ફરીને જવા મજબૂર થાય છે કે ભાઈ અહીંયા નથી હાલવું, એવી તકલીફ છે. તો આવનારા દિવસોમાં જે આ રસ્તાની લોલીપોપ છેલ્લા 2 વર્ષથી બધા પબ્લિક સાંભળે છે આ વિસ્તારની, તો આ રસ્તો તાત્કાલિક ધોરણે મંજૂર થયેલો રસ્તો જો ગણાવવામાં આવતો હોય, આપણા કાર્યકર્તાઓ દ્વારા ગણવામાં આવે છે કે આ રસ્તો મંજૂર થઈ ગયો છે, તો મંજૂર થયો છે તો ક્યારે ક્યારે થશે આ રસ્તો? કે માણસોના રસ્તાની અંદર એક્સિડન્ટ થઈ જશે ત્યારે રસ્તો થશે, કે કોઈના જીવલેણ અકસ્માત થશે ત્યારે આ રસ્તો થશે? બીજું, આ રસ્તાની આજુબાજુની બાજુની સાઈડમાં એરટેલ કંપની કે આઈડિયા કંપની દ્વારા, બેમાંથી એક છે, કઈ છે એ આઈડિયા નથી મને, એના દ્વારા જે ખોદકામ કરીને કેબલ નાખ્યો છે, તો આરએનબીની હદની અંદર આ કેબલ નાખેલો છે. એની મંજૂરી જો લીધેલી હોય તો આરએનબી એની હદમાં શું કામે નાખવા દે છે? નાખવા દે છે તો રસ્તાની અંદર હજી પણ ખાડા છે, ખાડા બુરેલા નથી. તમને હું અમારે હનુમાન ખીજડીયા લઈ જાઉં, હનુમાન ખીજડીયાના રસ્તા ઉપર તમે જોવો ને તો ખાડા એમનમ ને એમનમ જ છે. અહીંયા પણ એમ ને એમ એમ છે. આવનારા દિવસોમાં ઘણી ગાડીઓ છે, થોડોક વરસાદ પડશે ને, વરસાદ તો 12 માસી થઈ ગયો છે, ડબલ એન્જિન સરકારની જેમ બારમાસી થઈ ગયો છે કે થોડોક વરસાદ આવશે તો ગાડીઓ ખૂટી જશે, એક્સિડન્ટ થશે, અકસ્માત થશે, તો એનું જવાબદાર કોણ? તો તંત્ર જાગે ને નેતાઓ જે સૂતા છે, જે હરીફરે રખડે છે, એ નેતાઓ જાગે અને આ રસ્તો તાત્કાલિક ધોરણે કરે અને વડિયાને ન્યાય આપે એવી વિનંતી સાથે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ છે. જો આ રસ્તો નહીં થાય તો વડિયા કોંગ્રેસ પરિવાર દ્વારા ઉગ્ર આંદોલન પણ થશે, તેની નોંધ જરૂરથી લે.